ગણપતિ બાપા બુક કરવા આવ્યા છે અત્યારે. તો અહીં ગણપતિ બાપા જાત જા છે, હજારો ગણપતિ બાપા છે અહીંયા. હવે કયા ગણપતિ બાપા બુક કરવા? દીપકભાઈ ને ચેતન ને દીપેશ ને અમે લોકો.
कोणते अवेलेबल आहे?
કલર મારા વગરના છે ગણપતિ બાપા. અને આ બધા આ ગણપતિ બાપા સિદ્ધિવિનાયક જેવા છે સેમ. આ જો, આ સિદ્ધિવિનાયક જેવા છે સેમ. મસ્ત છે ગણપતિ બાપા. કલર કામનું ચાલુ છે અત્યારે. અને આ લોકો અહીંયા ને અહીંયા જ બનાવે ને અહીંયા ને અહીંયા જ કલર કરે. લાલબાગચા રાજા, આ લાલબાગચા રાજા. એ આ જો ઓલું કરે ને, ઓલું સ્ટોન લગાવે ને, એ આમાં જેમ લગાડે છે એમ. હા, મસ્ત ગણપતિ બાપા. અહીંયા गणपति बापा को कलर का काम हो रहा है यहाँ पे अभी फिलहाल, और बहुत गणपति बापा रेडी भी है।
हा फेटावर असेल.
હા, પણ મસ્ત છે. ગણપતિ બાપાની મૂર્તિ મસ્ત છે છે ને, જબરજસ્ત. બધી ગણપતિ બાપા સુંદર છે, એકદમ
ગણપતિ બાબા તો બધા સુંદર જ હોય.
સુંદર. જો આવી રીતે સ્ટોન લગાડે છે.
તો રેડી કેવા હોય?
આ રેડી છે ને, એ આ છે ને, આ સ્ટોન લગાડ્યા વગરના છે અને આ સ્ટોન લગાડેલા છે. એટલે આપણે કહીએ ને સ્ટોન ને હીરા મોતી ને એ છે બધા, ઓલા ઘરેણા પહેરાવે ને ઘરેણા એ. તો ગણપતિ બાપાને અહીંયા અમે લોકો આવ્યા, ગણપતિ બાપા બુક કરવા માટે આવ્યા છે. દિપકભાઈ ના ઘરે ગણપતિ બાપા લાવવાના છે ને, એટલા માટે અમે લોકો બુક કરવા આવ્યા છે અત્યારે.
કન્ફ્યુઝ થઈ જાય આપણે.
અહીંયા એટલા, હા, કન્ફ્યુઝ તો થઈ જ જાય, કેમ કે અહીંયા કેટલા ગણપતિ બાપા છે. હવે આપણે દિપકભાઈના ઘરે ગણપતિ બાપા લાવવાના છે. આ કલરનું કામ કરે છે અહીંયા, ગોલ્ડન મસ્ત કલર કરે છે.
અહીંયા રેડી ગણપતિ બાપા એકદમ મસ્ત પ્લાસ્ટિકની બેગમાં રાખ્યા છે અત્યારે. હજારોની સંખ્યામાં ગણપતિ બાપા છે. અહીંયા મંડપ બાંધીને આ લોકો ગણપતિ બાપા અહીંયા જ બનાવે ને અહીંયા જ વેચે રેડી કરીને. તો મંડપ આવી રીતે પ્લાસ્ટિકનું મંડપ પહેલાં બાંધી દે 2 મહિના પહેલાં. ગણપતિ બાપાનો તહેવાર આવવાનો જ હોય ને એ પહેલાં 2 મહિના પહેલાં મંડપ બાંધે. અને પછી આ ગૌરી ગણપતિનું પણ આ મુખ અહીંયા મળે ને મોઢા એ બી છે. ગણપતિ બાપા અને શિવ પાર્વતી એવી રીતે બી છે. અને સાંઈ બાબાના ગણપતિ બાપા હોય ને સાંઈ બાબા જેવા એ બી છે. એટલે જબરદસ્ત આ કલર માર્યા વગરના પણ અહીંયા ગણપતિ બાપા ઘણાય છે. તો આવી રીતે ગણપતિ બાપાનું અહીંયા કામ કરે છે. આ ભાઈ કલર મારે છે. જો દીપકભાઈ છે, જોઈ લ્યો ક્યાં ગણપતિ બાપા ઓલા કરવાના છે.
આજે આપણે તું જોઈને પસંદ કર ને હવે આપણે
અહીંયા તો બધા જે જોઈએ એ બધા એમ જ લાગે.
લીધા.
નહીં, આ તો જે જોઈએ એ ક્યાં બતાવે છે, કયા કયા બતાવે છે,
તો પછી હવે જોઈને આપણે એમ કેમ
આમાંથી ક્યાં ક્યાં છે, કેટલા?
બધાય છે.
હાલો આપણે પસંદ કરી લઈએ પછી બતાવું.
આ થોડાક મને પણ સારા લાગે.
લાલબાગના રાજા જેવા જ છે. મશીન છે કલરનું. જય જય જય
રાજા.
ગણપતિ બાપ્પા મોર્યા. હાલો તો મળીએ પછી પાછા. ગણપતિ બાપા બુક કરી નાખીએ પછી ઘરે આવે પછી ગણપતિ બાપા મોર્યા. ત્યાં સુધી તો આમાં રાજા ગણપતિ બાપા દેખાડે, એમાં કયા ગણપતિ ઘરમાં લાવવા એ કઈ ખબર પડતી નથી.
હા, તો કીધું આપણે.
ફાઇનલી અમે બુક કરી નાખી એક મૂર્તિ, બાલ ગણેશની મૂર્તિ બુક કરી નાખી અમે લોકોએ.
બાળ ગણેશ.
તમને બતાવી દઉં અહીંયા, એને હવે કલર બલર મારીને રેડી કરી નાખશે ત્યાં સુધી. આ મૂર્તિ છે,
ફોટો પાડ્યો એનો? ચાલ જાવ દે.
આ મૂર્તિ છે ને
તે ફોટો પાડ્યો.
એ બુક, સોરી, આ મૂર્તિ બુક કરી નાખી છે બાળ ગણેશની. તો બાળ ગણેશની મૂર્તિ પહેલા અમે બુક કરી નાખી છે, તો ઠીક છે.
હાલો, હું ફોન કરું તને, બોલ ને.
હાલો, લેવા આવશું ને ત્યારે બતાડશું. ઓકે, ઠીક છે.
ચાંગલે.
હા, તો બાળ ગણેશની મૂર્તિ અમે લોકોએ બુક કરી નાખી છે દિપકભાઈ ના ઘરે.
હાલો. અહીંયા ગણપતિ બાપા બુક કરી.
ઠીક છે.
21 ઇંચના છે, 21 ઇંચ નંબર બિલ.
<laughs> 21 ઇંચના ગણપતિ ને 21 નંબરનું બિલ છે, મેડમ એમ કીધું છે.
હા બિલ.
અને મેડમ 30 વર્ષથી કામ કરે છે આ ગણપતિનું.
મિનીનગર તમે મિનીનગર જ આવ્યા.
30 साल से काम कर रहे हैं ये गणपति बापा का।
ચેતન, તારું નામ લખાવો.
तो फिर मिलेंगे नया वीडियो में नया वीडियो के साथ।
અમે ડાયરેક્ટ ત્યાંથી સીધા મિનીનગર જ આવ્યા. ક્યાં ત્યાંથી ઉતરી જતો અમે સીધા અહીંયા જ આવ્યા અમે.
Bye bye, Tata. Ganpati Bappa Morya.